ભાવનગર શહેરમાં ફરી એક વખત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ છેલ્લા 2 દિવસમાં મારામારી અને અનેક યુવાનની હત્યા સહિતના બનાવો બન્યા હતા અને ગુનેગારો, અસામાજિક તત્વો જાણે પોલીસનો ડર જ ન હોય તેમ છાસવારે ગુનાહિત ઘટનાઓ પ્રકાશમાં અને પ્રકાશમાં આવી રહી છે. આ દરમિયાન મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન શહેરમાં ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં યુવાન પર સામાન્ય બાબતે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ત્રણ શખ્સોએ હત્યા નિપજાવી હતી. જે બનાવ મામલે ત્રણ શખ્સો સામે ગુનો નોંધાતા ગંગાજળિયા પોલીસે આરોપીને ઝડપી લીધા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના કાજીવાડા લોહાણા જ્ઞાતિના વાડી સામે આવેલ ગંડાળાના ચોકમાં રહેતા ખાલિદ ખાન પઠાણ ભાણેજ આમિર ખાનના ઘર પાસે અરમાન ઉર્ફે ભોલુ સલીમભાઈ લાખાણી અવારનવાર ગાળો બોલતો હોય અને ત્યારે આમિર ખાનને મામા ખાલિદ ખાનને ફોન પર વાત કરી હતી. આથી ખાલિદ ખાન પઠાણ અને તેના સંબંધી સાહિલ રાજા તથા મિત્ર મુસ્તફા ઉર્ફે કાળુભાઈ કાચવાલાએ અરમાનના પિતા સલીમભાઈ લાખાણીને દુકાને ગયા હતા અને તેઓના પુત્ર અરમાન અવારનવાર ગાળો બોલતા હોય અને સમજાવવા માટે જણાવ્યું હતું. ત્યારે શહેરના શેલારસા ચોક નજીક આવેલા પથિકાશ્રમ પાસે ચાઇનીઝ પોઈન્ટવાળા ખાંચામાં ઊભા હતા. તે દરમિયાન એક્સેસ સ્કૂટરમાં અરમાન ઉર્ફે ભોલુ સલીમભાઈ લાખાણી, રહેમાન ઉર્ફે દિલીપ ઇરફાનભાઈ ફરિયાણી અને અરમાનનો કારીગર આફતાબ તલવાર અને છરી લઈને આવ્યા હતા અને તમે મારા પિતાને કેમ ફરિયાદ કરી તેમ કહી ગાળો આપવા લાગ્યા હતા. જો કે તેમને ગાળો આપવાની ના પાડતા ઉશ્કેરાઈ ગયેલા શખ્સોએ ખાલિદ ખાનના મિત્ર મુસ્તફા ઉર્ફે કાળુને છરી વડે હુમલો કરતા મુસ્તફાને ગંભીર ઈજા પહોંચી હતી. દરમિયાન ખાલિદને વચ્ચે પડતા આફતાબે તેમને પણ છરી વડે આંગળીના ભાગે છરી વડે ઈજા પહોંચાડી હતી. સરજાહેર ખેલાયેલા આખોની ખેલમાં પગલે સ્થાનિકો, વાહન ચાલકો, રાહદારીઓ એકત્રિત થઈ જતા ત્રણેય હુમલાખોરો સ્કૂટર પર ફરાર થઈ ગયા હતા. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.